હલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી DHRUVI RASOIમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાના છીએ બાજરીના લોટના આલુ પરોઠા. તો મેં બે મીડિયમ સાઇઝના બટાકા બાફીને લીધા છે, સાથે એક નાનું બટાકું પણ લીધેલું છે. તો પહેલાં બટાકાને સરસ મેશ કરી લઈએ. સાથે બાજરીનો લોટ લઈશું, સાથે કોથમીરના પાન, સાથે આદુ મરચાંની પેસ્ટ પણ લઈશું. સાથે મેં ધાણા, જીરું અને વરિયાળીને અધકચરું કૂટીને લીધેલું છે, તો તે પણ લઈ લઈશું. એક મોટી ચમચી જેટલું તેલ, તો હવે સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરીશું. તો આપણે એક ચમચી જેટલા સફેદ તલ લીધા છે તે પણ એડ કરીશું. તો બધાને હવે સરસ મિક્સ કરી લઈશું અને સરસ બાજરીનો લોટ બાંધી લઈશું. તો આપણે બાજરીના લોટમાં પાણી એડ કરવાની જરૂર નથી, કેમ કે બટાકા બાફેલા છે તો તેથી બાજરીનો લોટ બંધાઈ જશે. તો તમે જોઈ શકો છો કે બાજરીના લોટમાં મેં જરા પણ પાણી નથી નાખ્યું, એમને એમ જ લોટ બાંધી લીધો છે. તો આ રીતે લોટ બાંધી અને સરસ મસળી અને એકદમ પોચો કરી લઈશું. તો આપણો પાણી વગર જ લોટ એકદમ સરસ બંધાઈ અને તૈયાર છે. તો હવે થોડુંક ઉપરથી તેલ નાખીને ફરીથી ચીકણો કરી લઈશું. તો આપણો લોટ સરસ બંધાઈ અને તૈયાર છે. તો હવે તેમાંથી નાના નાના લુવા કરી લઈશું. તો આ રીતે આપણે એક સરખા બધા જ લુવા બનાવી લઈશું. લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. તો પહેલાં લુવા કરી લેવાના, કેમ કે ફરીથી આપણે વણતા હોય ત્યારે હાથ બગડે, એટલે પહેલાં લુવા કરી લેવાના અને પછી જ વણવાનું. તો આપણે આ રીતનો એક પહેલાં લુવો લઈ લઈશું અને ઉપર કોરો લોટ લગાવીને વણીશું. તો હળવા હાથે જ વણવાનો છે. તો બાજરીનો લોટ છે તો થોડાક તો ક્રેક આવવાના જ. તો ઉપર ડબ્બો રાખીને આજુબાજુની જે વધારાનો લોટ છે એ લઈ લઈશું અને કટ કરી લઈશું. તો આપણો પરાઠો એકદમ સરસ ગોળ આકારમાં જ બનશે. તો બધા પરાઠા આ રીતે એક સરખા જ બની જશે. તો આ રીતે આપણે બનાવી લઈએ અને શેકી પણ લઈએ. તવી પણ સરસ ગરમ થઈ ગઈ છે, તો પહેલાં આપણે તેલવાળી કરી લઈશું.
પરાઠાને આપણે આ રીતે અલટ પલટ રાખી અને શેકી લઈશું. તો આપણે આ રીતે પરાઠાને સરસ રીતે ધીમા તાપે એકદમ શેકતા રહીશું. તો થોડુંક થોડુંક તેલ પણ લગાવી અને શેકીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ધીમા તાપે શેકવાથી કલર પણ સારો આવે છે અને શેકાય પણ છે સારી રીતે. તો આપણો બટાકાના પરાઠા બનાવેલા તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બન્યો છે. તો આ રીતે આપણે બધા જ પરાઠા બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બાજરીના લોટના આલુ પરોઠા બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બન્યા છે. તો તમે ઘઉંના લોટના તો આલુ પરોઠા ખાધા હશે, પણ બાજરીના કોઈ દિવસ ખાધા નહીં હોય. તો મારી કહેવા પ્રમાણે તમે એકવાર આ રીતે પરોઠા બનાવી અને ખાજો, બહુ બહુ ટેસ્ટ ખાવામાં પણ ટેસ્ટી લાગશે. અને તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ પણ બન્યા છે. તો આજે આપણે સાંજના જમવામાં મેં આ બાજરીના લોટના આલુ પરોઠા સાથે વ્હાઈટ કઢી પણ બનાવી છે, ખીચડી પણ બનાવી છે. તો બાળકોને પણ પસંદ આવે અને મોટાને પણ પસંદ આવે. તો આજની મારી આલુ પરોઠાની રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. આવી નવી અને સહેલી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.